રામસુરી સમુદાયના મતિરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં આયંબિલ ઓળીના ત્રીજા દિવસે આયંબિલ તપમાં સિત્તેર નાના ભૂલકાઓ જોડાયા હતા. જૈનોમાં તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા શાસ્ત્રકારોએ બતાવેલો છે. પુણ્ય કરવાથી અશુભ કર્મોનો નાશ થાય છે, પરંતુ આત્માએ જે ચીકણા કર્મો બાંધેલા હોય તે તો આવા કઠિન તપ દ્વારા જ નિર્જરા કરી શકાય છે. આયંબિલની ઓળીના કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોમાં ચૈત્ર સુદ સાતમથી પૂનમ સુધી નવ દિવસની નવ પદની ચૈત્રી ઓળી કરવાની હોય છે, જેમાં નવ દિવસ સુધી ફક્ત બાફેલું ધાન ચોવીસ કલાકમાં એકવાર લેવાનું હોય છે. તેમાં ઘી, તેલ, મરચું કે મસાલા કે શાકભાજી કે ફળ, મીઠાઈ, ચા, દૂધનો સર્વથા ત્યાગ કરવાનો હોય છે અને આખો દિવસ પ્રતિક્રમણ, ભગવાનની પૂજા, સામાયિક, મંત્ર જાપ, સાથિયા, ખમાસણા ભગવાન સમક્ષ આપવાના હોય છે. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું કે અમારા સંઘમાં બસો વીસ આયંબિલની ઓળી ચાલી રહી છે અને બસો પચાસથી વધુ આયંબિલ રોજ થાય છે. તો રવિવારના દિવસે પાઠશાળાના નાના નાના ત્રણ વર્ષથી લઈને મોટા બાળકો આયંબિલ તપમાં જોડાયા છે. તેમને પ્રોત્સાહન મળે તે માટે તેમનું બહુમાન પણ કરવામાં આવ્યું છે. અમારા સંઘમાં પંકજભાઈ શાહે તેમના ગુરુ ભગવંતોની પ્રેરણાથી બધા ભક્તોએ આ આયંબિલની ઓળી કરાવવાનો લાભ લીધો છે. આયંબિલમાં ત્રણ વર્ષથી માંડીને એંસી વર્ષના વડીલો આ આયંબિલ તપમાં જોડાયા હતા. સંઘમાં વિરાજમાન મણિ કટ સંઘમાં બિરાજમાન મતિરત્ન વિજયજી મહારાજે પણ આત્માના કલ્યાણ માટે આ આયંબિલ તપ કરવું જોઈએ એમ ભારપૂર્વક જણાવ્યું હતું. આ આયંબિલ તપની ઓળીના તપસ્વીઓના પારણા તેરમી તારીખે સંઘમાં કરાવવામાં આવશે તેમ સંઘ અગ્રણી ધર્મેશભાઈ શાહે જણાવ્યું હતું.
આજે અમારે અલકાપુરી સંઘમાં ત્રીજો દિવસ છે. પહેલા દિવસે બસો પચાસ, કાલે બસો પચાસ ને આજે બસો પચાસ આંબેલ થશે. એમાં લગભગ બસો પચીસ જેટલી હોળી થશે. આજે અમારા નાના નાના છોકરાઓ, પાઠશાળાના છોકરાઓ તથા સંઘના બીજા છોકરાઓ પણ લાભ લઈ રહ્યા છે. આમાં કોઈ પણ મીઠું, મરચું, ખાંડ વગરનું બધું હોય, છોકરાઓ એ એક જ વાર આંબેલ કરશે ને આખો દિવસ એ લોકો સાતામાં રહેશે એવી અમારી અભિલાષા. આજના અમારા સંઘના લાભાર્થી પંકજભાઈ છોટુભાઈ તથા એમના મિત્રો છે ને રત્નપ્રભા સુરી ને આ લોકો બધા ભક્ત છે.
અને કેટલા લોકો ટોટલ બાળકો જોડાયા છે?
અમારે આજે બાળક પાસઠથી સિત્તેર બાળક આજે જોડાયા છે ને બધા લાભ લે.
અને ટોટલ કેટલી આંબેલની હોળી છે?
અમારે આંબેલની હોળી લગભગ બસો વીસ ઉપર થશે. એનું પારણું તેર તારીખે સવારે રવિવારે.
આખા વડોદરામાં લગભગ આડત્રીસ સંઘો છે, તેમાં કેટલી લગભગ સંખ્યા?
વડોદરાના આખા સંઘમાં લગભગ છ હજાર જેટલા આંબેલની હોળી ચાલી.
जय जिनेन्द्र। मैं जैन सुमनदीप विद्यापीठ से मैं जैन लोगों के ऊपर स्टडी कर रही हूँ कि जो लोग रात्रि भोजन त्याग फॉलो कर रहे हैं और नहीं कर रहे हैं, उनमें क्या चेंजेस है बॉडी में, बी एम आई लेवल पे, ब्लड लेवल पे, लिपिड प्रोफाइल पे। क्योंकि हमको पता है रात्रि भोजन त्याग फॉलो करना चाहिए, बट अभी मैं सर्वे कर रही हूँ तो पता चल रहा है बहुत सारे लोग नहीं कर रहे। तो मुझे वही प्रूव करना है कि रात्रि भोजन त्याग का इम्पोर्टेंस क्या है, हम उस नॉर्मल रात्रि भोजन त्याग के फॉलो से अपने हेल्थ को कितना अच्छे से रख सकते हैं, हेल्दी रह सकते हैं, उस पर मेरा रिसर्च हो रहा है।